તો ફેમિલી, અટાણે આપણે ઉઠવામાં મોડું થઈ ગયું છે અને હું આવેલો છું ભાદરોડ મારા આતાની ઘરે, કારણ કે શું કહેવાય, આજે મને તબિયત જે ખરાબ થઈ ગઈ છે, કારણ કે થોડોક તાવ આવી ગયો છે. સાંજે શું કહેવાય કે મોડા સુધી તાવ હોય એટલે કંઈ ઊંઘ તો આવે નહીં, ઉજાગરો હતો એટલે હુવાઈ રહ્યું. તો અટાણે આપણે 9-10 વાગી ગયા છે, કંઈ ખબર નથી, કારણ કે અહીંયા ઘડિયાળ નથી એટલા માટે. તો અટાણે મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે જવાનું છે અહીંયાથી મહુવા સરકારી દવાખાને દેખાડવા માટે. તો તમે અમારા બ્લોગ ઉપર કન્ટિન્યુ રહેજો, કારણ કે શું કહેવાય, અટાણે તો મજા બહુ ઓછી છે, તોય મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો હવે આપણે મળીશું, આપણે મહુવા જવાનું છે. અટાણે તમારા આતાની ઘરે છીએ અમે, અહીંયા ભાદરોડ. તો આપણે ધાબા ઉપર છીએ અટાણે, મારા આતાની અહીંયા રહે છે. જોઈ શકો છો આ ભાદરોડ ગામનો નજારો. વરસાદ પણ આવી ગયો છે. નજારો, લુક બહુ બધું શું કહેવાય કે અટાણે ગામડાનું જોરદાર આવે છે. આપણે તો વાડીએ રહીએ. તો લોકેશન તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું છે. વાડીઓ કરતાં ગામમાં શું છે કે બધા બહુ ઘર ને હોય એટલે આમ શું કહેવાય બહુ સારું લાગે. તો જોઈ શકો આ ભાદરોડ ગામનો લુક. આ છે સરીઘો. તો ઝાડવા તમે જોઈ શકો છો. આ છે તુર, તુલસીમાનો છોડ છે, બહુ મોટા મોટા થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ફૂલડા પણ છે અહીંયા. અને શું કહેવાય મને કોમેન્ટ કરીને કહેજો આને કયું ફૂલ કહેવાય. આ જો બે કલરમાં છે, એક ગુલાબી કલર છે અને એક આ વ્હાઈટ કલર છે. બે કલરના બે રંગ છે. આ તો જાંબુડો છે. સીતાફળી છે, નાળિયેરિયું છે, કેળું પણ છે, તમે જોઈ શકો છો. તો સામે મારા આતા બેઠા છે, જો પેપર વાંચે છે બેઠા બેઠા. હવે જઈએ કે ચેતનભાઈને શું કરે છે મારો ભાઈ, એ બધા ગેમ રમે છે તો બતાવું. આ શેનો છોડ છે તો મને કોમેન્ટ કરીને કહેજો. અહીંયા જો ઘણા એવા છોડ છે. એલઈડી ટીવી છે, આ 32 ઇંચનું છે, એક એલજી છે, સેમસંગ બે છે. આજ શું છે ઓલો વિશ્વ સિંહ દિવસ છે કે નહીં? આજ ગામો ગામ રેલી કાઢેલી હોય કે નહીં? આ બધા ફ્રી ફાયર રમે છે.
તમે જોવો જી ઝોનમાં ગીરીને બેસી ગયો. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો.
તો હવે આપણે મહુવા જવા માટે નીકળી ગયા છીએ.
જો મિત્રો, વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. આપણે મહુવા આવ્યા તો અહીં માર્કેટે આવ્યા હતા આપણે. વરસાદ શરૂ થઈ ગયો છે બહુ. તો આપણે અહીં ઊભા છીએ, આપણે જવાનું છે દવાખાને પછી અહીંયાથી.
તો હવે આપણે સરકારી દવાખાનામાં એન્ટર થઈ ગયા છીએ મિત્રો. જોઈ શકો છો સરકારી દવાખાનું કંઈક આ રીતના છે અને આજે છે રવિવાર, એટલા માટે કોઈ દર્દી ઓછા છે, બંધ છે, સાહેબો કાંઈ આવે નહીં એટલા માટે.
તો મિત્રો, આપણે દવાખાને આવ્યા હતા તો દવાખાનું બંધ છે.
તો હવે કારણ કે સરકારી દવાખાનું બંધ હતું એટલે આપણે દવા તો લેવી જ પડે. દવા લેવા માટે આપણે ભાદરોડથી લીધી, ભીલ સાહેબ પાસેથી. તો તમે જોઈ શકો છો આ છે દવાખાનું ભીલ સાહેબનું.
આ સવાર સાંજ આખી આખી. આ ત્રણ ટાઈમ અડધી અડધી ખાય. આ બહુ તાવ હોય તો અડધી અડધી નહીં પીવાની. હળદર રોટલો દૂધ બંધ.
હે હા.
2 દી બસ.
તો હવે બધું કામ પતાવીને આપણે નીકળી ગયા ઘર તરફ.
તો હવે મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. ફેમિલી, હવે આપણે મહુવા ગયા હતા દવાખાને, તો દવાખાનેથી વી આવ્યા છીએ અને મારા આતાની ઘરેથી આપણે જે ઓલી કેળ લાવ્યા છીએ તો એ કેળને સોંપવાની છે આપણે. તો આગળ મારા મમ્મી કોઈસ લેવા ગયા છે, આગળ આવે એટલે આપણે કેળ સોંપી દઈએ. તો તમે મારા બ્લોગ ઉપર કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આજે છે રવિવાર, કારણ કે આ આપણે ભાઈ છે તો એ કાંઈ ભણવા તો આજ રજા હોય રવિવારની. તો એલા રવિવારના દી આજ શું કર્યું તે?
રેમા
હા, રમતા
કબડ્ડી ને એવું.
લે હાલે, હું વાત છે. હું તું તાર પપ્પાને બધા શું? તો ભાઈ આ કંઈક કહેવા માંગે છે ભાઈ, હું કહે શકો?
મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો એવું.
સસરે ઈ હું?
સબસ્ક્રાઈબ.
હા તો ભાઈ તમે મિત્રો ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નવા હો તો આ બેલ આઇકન દબાવજો, તો જેથી કરીને મારા અવનવા વીડિયો આવે તમારા સુધી પહોંચે. બોલ બીજું કાંઈ કેવું છે? કાંઈ નથી કેવું બીજું? તો જો મોઘેરા મહેમાન આવ્યા આપણી ઘરે, જો જો ઢીંગુડી આવી ભાઈ, આવી આવી હો. અમારા મોટા બેને હેચે હાલે આવે, જો તમે જો દાંત કેવા કાઢે. તારું નામ શું છે? તારું નામ શું છે? તો આપણો વિડીયોને અહીંયા એન્ડ કરીએ, કારણ કે ફરી મળશું એક નવા બ્લોગ સાથે. તો આ અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ ને શેર કરજો, જેથી કરીને મારા અવનવા વીડિયો તમારા સુધી પહોંચે. તો આજના બ્લોગમાં બસ આટલું જ. આવજો, બાય બાય.